ઓફર કરે કે ભાઈ, તમે ભાજપમાં આવી જાઓ, એવું ક્યારે ઓફર થઈ છે ખરી અને ભવિષ્યમાં થશે, શું કરવું?
આ સવાલ બહુ અઘરો છે, પણ હું માનું છું ત્યાં સુધી આમ દિલથી આજે આ વગર થાળી ઉપર જ છું, એટલે એમાં વાસ્તવિકતા ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ આવો મારી પાસે ક્યારે પ્રશ્ન નથી કર્યો. કેમ કે મારું અનેક વખત એનું નિવેદન હોય છે કે હું જ્યાં છું ત્યાં જ, મારી વિચારધારા જ્યાં છે ત્યાં જ, અને અન્યાય કે ન્યાયની વાત આવે તો ક્યારે અન્યાય થયો નથી, ન્યાય જ થયો છે. એટલે આ બાબતમાં જે બીજા નેતાઓ હોય, હું વ્યક્તિગત હોઉં, એ પાછું બીજું કે એનો હું સરળ તમને જવાબ આપી દઉં રાજકીય રીતે. તો કોઈ પણ વ્યક્તિ કાં તો એને મોટો ધંધો રોજગાર હોય અને મોટા પેલું હોય તો એ સલામત રહે એના માટે કદાચ ક્યાંક વિચાર હોય, કોઈકને સત્તા જે છે એનાથી વધારવાની માટેની વાત હોય તો હોય, કોઈકને મેં કીધું એમ કે કોઈ દબાવ હોય બ્લેકમેલિંગ કે આ કરવા માટેનો, તો એના માટેનો વિચાર હોય. આ મને એકે લાગુ પડતું નથી ને મારા કોઈ એવા બ્લેક ધંધા કે નથી કોઈ એવી બ્લેક લિસ્ટમાં મૂકી ગયા એમ કે હું ચૂંટણી લડું એટલે નથી કોઈ પૈસાની જરૂર પડતી, લોકો જ ઉપાડી લે છે અને છતાં પણ જે છે એનાથી સંતોષ થાય, એટલે એ બાબા કાંઈ વિચારવાનું રહેતું નહીં.